તો મિત્રો, સુંદર પહાડોની વચ્ચે અને નદીના કિનારા પર આવેલું છે આ મંદિર. આ મંદિરની તમામ માહિતી હું તમને આજના વિડીયોની અંદર આપવાનો છું. તો અહીંયા સાક્ષાત ભમરેચીમાં બિરાજમાન છે, સાથે સાથે એનો ઇતિહાસ પણ તમને જણાવવાનો છું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણા એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના રધિકપુર ગામ છે ત્યાં આપણે આવી ગયા છે. અહીંયા આવેલું છે માં ભમરેચીનું મંદિર, જે મંદિર હજારો વર્ષ જૂનું મંદિર છે. તો આજનો એનો જે ઇતિહાસ છે એ આપણે આગળ જાણીશું. તો મંદિર તરફ જતાં કંઈક આપણને આ રીતનો સુંદર વ્યૂ જોવા મળે છે. આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આ મંદિર પાંડવો સમયનું મંદિર છે. આ જે મંદિર જે આવેલું છે એ આજુબાજુમાં પહાડ, વચ્ચે નદીના કિનારે આ મંદિર આવેલું છે. અહીંયા જે ભક્તો દર્શનાર્થે આવે છે તે સૌથી પહેલાં અહીંયા હનુમાનજીના દર્શન કરે છે. તો તમે પણ ઘરે બેઠા હનુમાનજીના દર્શન કરી શકો છો. આ મંદિર બહુ પૌરાણિક મંદિર છે, એટલા માટે આ જે કુળદેવી છે એમાં ભમરેચી આદિવાસીની કુળદેવી તરીકે પણ પૂજવામાં આવે છે. તો આ રીતના સુંદર પહાડો છે અને પહાડોની વચ્ચે અહીંયા જે પહાડ છે એ પહાડની અંદર ગુફા છે અને ગુફાની અંદરમાં ભમરેચી બિરાજમાન છે. તો આ રીતનું કંઈક સુંદર વાતાવરણ છે, જે તમે વિડીયો તો ઘણા તમે જોયા હશે, જેની અંદર તમે ડ્રોન શોટ પણ વિડીયો જોયા હશે અને આપણે યુટ્યુબ ચેનલ પર જે વિડીયો મૂક્યો તે પણ ખૂબ સક્સેસ મળ્યો છે. એટલે ઘણા લોકો આપણને વિડીયોને લાઇક પણ કર્યા છે અને આપણને 2થી 2.5 લાખ વ્યૂ પણ આવ્યા છે. તો આપણને તેમાં પણ ઘણો સપોર્ટ મળ્યો છે. તો હવે આપણે મંદિરની અંદર જઈશું, એમાં ભમરેચીના દર્શન કરીશું. મિત્રો, હાલ આપણને મંદિરની અંદર આવી ગયા છે. મંદિરથી અંદર જે પહાડ છે એ પહાડની અંદર અહીંયા પણ ભમરેચી બિરાજમાન છે. તો તમે ઘરે બેઠા ભમરેચીના દર્શન કરી શકો છો. કહેવામાં આવે છે કે અહીંયા જે પણ ભક્તો જે પણ મનોકામના માગે છે એ 101% મનોકામના પૂરી થાય છે. મા ભમરેચી તેમની સર્વ મનોકામના પૂરી કરે છે, એટલા માટે લાખોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. અહીંયા રવિવાર અને મંગળવારના દિવસે પણ ઘણા લોકો આવતા હોય છે અને આદિવાસીની કુળદેવી તરીકે પણ મા માતાજી પૂજાય છે. આ મંદિર સુંદર વાતાવરણની અંદર આવેલું છે. તો અહીંયા તમે જોઈ શકો છો હવનકુંડ પણ આવેલો છે. તો અહીંયા જે ભક્તોને માનતા હોય એ માનતા પૂરી કરે તો આ જગ્યા પર હવન પણ કરતા હોય છે. તો આ મંદિર પાંડવો સમયનું કહેવામાં આવે છે અને આ જે મંદિરની અંદર જે પ્રતિમા હતી એ પ્રતિમા સ્વયંભૂ પ્રતિમા છે, એટલે કોઈ દ્વારા સ્થાપના કરવામાં આવી નથી. આ જે પ્રતિમા છે એ સ્વયંભૂ પ્રતિમા છે. હવે આપણે અહીંયા રામદેવજી મહારાજનું મંદિર આવેલું છે, તો આપણે રામદેવજી મહારાજના દર્શન કરીશું. તો આ રીતના જે પહાડ છે એ પહાડની અંદર જ એ મંદિર પણ આવેલું છે. તો આપણે થોડા પગથિયા ચડી અને ઉપર જવાનું રહેશે. તો અહીંયાથી આપણે મંદિર છે તે નજીક સામે આવી ગયા છે. તો અહીંયા તમે જોઈ શકો છો બાબા સાહેબની ભલી કરે. તો આ રીતનું કંઈક સુંદર પહાડોની અંદર રામદેવજી મહારાજનું પણ મંદિર આવેલું છે. તો તમે પણ ઘરે બેઠા રામદેવજી મહારાજના દર્શન કરી શકો છો.
તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા છે. હવે મંદિરની નીચેના ભાગમાં આપણે આવી ગયા છે. અહીંયા જે ભક્તો આવે છે તેમને બેસવા માટે પણ સારી સુવિધા કરવામાં આવી છે. તો જે પણ ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવે છે તે શાંતિથી બેસી પણ શકે છે. અહીંયા મહાદેવનું પણ મંદિર આવેલું છે. તો જે પહાડ છે એ પહાડની સામેના ભાગમાં આ મંદિર આવેલું છે. તો આપણે તે જગ્યા પર જઈશું અને મહાદેવના પણ દર્શન કરીશું. તો એ શ્રાવણની અંદર પણ ઘણા બધા ભક્તો મહાદેવના પણ દર્શન કરવા માટે આવે છે. અહીંયા પણ ઘણી બધી સારી સુવિધા બેસવા માટેની કરેલી છે. અહીંયા ભક્તો બેસીને આરામ પણ કરી શકે છે. તો મિત્રો, આ રીતનું કંઈક સુંદર વાતાવરણ છે અને સુંદર વાતાવરણની અંદર આ મહાદેવના મંદિર આવેલા છે, રામદેવજી મહારાજનું મંદિર આવેલું છે અને એમાં ભમરેચીનું મંદિર આવેલું છે. તો આ મંદિર પણ વિશેષતા મંદિર કહેવામાં આવે છે કે આ મંદિર છે એ પણ પાંડવો સમયનું મંદિર છે. તો અહીંયા પણ તમે આવી અને એકવાર મુલાકાત જરૂર લેજો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ.